કવિ ઇકબાલ મુસલમાન છે, પરંતુ છતાંય એને કેટલું સુંદર ઉચ્ચાર્યું આ દેશ માટે કે યુનાનો મિશ્ર રોમા, યુનાનો મિશ્ર રોમા સબ મિટ ગયે જહાં સે, અબ તક મગર હે બાકી નામો નિશા હમારા. કુછ બાત હૈ કે હસ્તી મિટતી નહીં હમારી, સદીઓ રહા હૈ દુશ્મન દૌરે જમા હમારા, સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. આ દેશ એ ખરેખર મહાન છે. અને જો ખરેખર આ દેશની અંદર રાજ્યકર્તાઓ બરાબર રીતે રાજ્ય કરે તો મને વિશ્વાસ છે, અને આ ભાગવત બાજુમાં ગ્રંથ બેઠેલો છે કે આ દેશની અંદર 400 વર્ષ પહેલા સોનાની ચીડીઓ હતી. આપણે સોમનાથનું મંદિર જોયું છે. વિચાર તો કરો, મોહમ્મદ ગઝની કે ગઝનવી, બે નામ છે એના. એ મોહમ્મદ ગઝનવી જ્યારે ભારત ઉપર ચડાઈ કરીને આવ્યો, સોમનાથનું મંદિર 17 વખત તોડ્યું. અને આ ભૂદેવો મારી બાજુમાં બધા બેઠેલા છે. આ ભૂદેવો કેટલા મરાયા છે, જે ભૂદેવોની જનોઈનું વજન 18 મણ થયેલું. કોઈક 28 મણ કહે છે, કોઈક 18 મણ કહે છે. કેટલા બ્રાહ્મણો કપાઈ ગયા હશે આ એક મંદિરની રક્ષા કરવા માટે. 17 વખત એને તોડવા દીધું તો રાજાઓ ક્યાં ગયા હતા? કેમ રાજાઓ સંપ્યા નહીં? જો અમેરિકા, એ લોકોનું સૂત્ર છે, United we stand, divided we fall. જો આપણે યુનાઇટ રહેશો તો ખરેખર ટકી રહેશો, અને આપણે ડિવાઈડ, જુદા જુદા થઈ જશો તો આપણે નાશ પામીશું. 17 17 વખત એને એક મંદિર તોડ્યો. સોમનાથના મંદિરની દિવ્યતા અને ભવ્યતા કેવી હતી હું તમને એક જ શબ્દમાં કહું. સોમનાથની અંદર શંકર ભગવાન વિરાજમાન છે. આ સોમનાથ ભગવાન શંકરનું મંદિર એને જગાડવા માટે 250 મણ સોનું, વાંચજો ભવ્ય ભારત, 1000 પાનાનું પુસ્તક છે આ, એની અંદર લખવામાં આવ્યું છે, સોમનાથના ભગવાન શંકરને જગાડવા માટે 250 મણ સોનાની ઘંટડીઓ હતી, 250 મણ સોનું, અને બહારના ભાગમાં 5 મણ સોનાનો ઘંટ લટકતો હતો, સોનાનો ઘંટ. એને વગાડી વગાડી અને લોકો અંદર દર્શન કરવા જતા હતા. અને આપણા દેશમાંથી લૂંટી લૂંટી અને કેટલાય લઈ ગયા. શક આવ્યા, હુણ આવ્યા, કુષાણ આવ્યા, અંગ્રેજો આવ્યા, ફ્રેન્ચ આવ્યા, ડચ આવ્યા, મુસલમાનો આવ્યા અને આ દેશને ગમરોળી નાખ્યો.
તો આ દેશની ધરતીમાં કંઈક રહેલું છે. એટલે પહેલો સંપ પાર્લામેન્ટમાં, બરાબર ને પુરુષોત્તમભાઈ? પહેલો સંપ પાર્લામેન્ટમાં. અમે તો કઈ ટીવી જોતા નથી, અમે તો સાધુ છીએ એટલે ન્યૂઝ સાંભળતા નથી, અમે કઈ છાપાઈ વાંચતા નથી. તમારા જેવા અમને માહિતી આપે, માહિતી અમે પ્રાપ્ત કરતા હોઈએ છીએ. પાર્લામેન્ટની અંદર ઘણી વખત યુદ્ધો થાય છે, આવું સાંભળ્યું છે. પાર્લામેન્ટમાં યુદ્ધો હોય, જ્યાં આગળથી દેશનો વિકાસ કરવાનો છે, જ્યાં આગળથી હિન્દુસ્તાનને આગળ લઈ જવાનો છે, અને ત્યાં યુદ્ધ હોય કે ત્યાં આગળ સરસ રીતે બધા ભળી અને કામ કરે, એકબીજાને ત્યાં આગળ ન ખેંચે તો એ ઘણું કામ થાય એવું છે. જે પાર્ટી રૂલિંગ કરતી હોય એને ખરેખર બધા જો સહાય કરે તો મને એવું લાગે છે કે આપણો દેશ બહુ જ આગળ વધે. અને આ ધરતી ઉપર બધાની ઈચ્છા છે કે અમારે એનો લાભ લેવો છે, એટલા માટે તો આ બધા લોકો અહીંયા આગળ આવે છે. અહીંયા આગળ ભારતમાં એ લોકો આવી આવી અને બધા જ પોતપોતાનું કંઈક કાર્ય કરીને જાય છે, પણ મોટા ભાગના આ દેશને લૂંટવા માટે જ આવ્યા અને આપણે લૂંટાઈ ગયા, ખરેખર લૂંટાઈ ગયા છીએ. પણ એટલું સારું છે, આપણા શાસ્ત્રો બચી ગયા છે. આપણા શાસ્ત્રો લગભગ શ્રી હર્ષના વખતની અંદર યુએન સંઘ આવેલો ચીનથી, અને એ વખતે ભારતની અંદર લગભગ 14 વર્ષ સુધી એ રહેલો હતો અને ભારતમાંથી વિદાય લઈને હવે ચાઇના જતો હતો. શ્રી હર્ષે એમને કહ્યું કે તમે રત્ન નહીં લઈ જઈ શકો, તમે સોનામોર નહીં લઈ જઈ શકો. ત્યારે યુએન સંઘ ભારતમાંથી બધા 657 શાસ્ત્ર જે બધા હાથે લખેલા એ બધા લઈને જાય છે વહાણમાં. થોડીક આપણી મૂર્તિઓ લઈ જાય છે, એમના થોડા શિષ્યો પણ સાથે હતા અને વહાણમાં બેઠા અને ચાઇના જાય છે. રસ્તામાં એવું બન્યું કે વાવાઝોડું આવ્યું દરિયામાં અને એકદમ નાવ છે ડોલવા લાગી. પેલા નાવિકે વિનંતી કરી યુએન સંઘને કે જુઓ, તમારું વજન ઓછું કરવું પડશે. એટલે યુએન સંઘે કહ્યું કે કઈ વાંધો નહીં, અમે મૂર્તિઓ પધરાવી દઈએ. એટલે મૂર્તિઓ દરિયાની અંદર પધરાવી દીધી, એટલે વજન થોડું ઓછું થયું. થોડુંક વહાણ આગળ ચાલ્યું એટલે ઓર વાવાઝોડું તેજ આવ્યું. હવે હું શું કરું?
ત્યારે નાવિકે વિનંતી કરી કે હજુ થોડું વજન ઓછું કરવું પડશે, નહીતર આ વહાણ ડૂબી જશે. એટલે બધાની દ્રષ્ટિ હવે પેલા શાસ્ત્રો ઉપર પડી કે આ શાસ્ત્રોને આપણે ફેંકી દઈએ, 657 છે ને એટલે વજન ઓછું થઈ જાય, કારણ કે એ વખતે બહુ જ વજનદાર શાસ્ત્રો હતા, હાથેથી લખાયેલા તાલપત્રની અંદર. તો યુએન સંઘ એના શિષ્યોને કહે છે કે શાસ્ત્ર ન નાખતા, આ હિન્દુસ્તાનના શાસ્ત્રો છે અને એને તમે રહેવા દો, હું પડી જાઉં છું અંદર દરિયામાં. કારણ આ હિન્દુસ્તાનના શાસ્ત્રો મારા જેવા 100 ગુરુની ગરજ સારશે. હું તો એક જ છું, આ એક શાસ્ત્ર બધા 100-100 ગુરુનું કામ કરશે. તો શાસ્ત્રને બચાવવા માટે યુએન સંઘના બે શિષ્યો પાણીની અંદર પડી ગયા, જળ સમાધિ લીધી, વજન ઓછું થયો અને કાંઠા ઉપર નાવ પહોંચ્યો. એ આ હિન્દુસ્તાનના શાસ્ત્રો રહેલા છે. આપણા શાસ્ત્રોની અંદર જબરજસ્ત ખજાનો ભરેલો છે, એમાં ઘણી ઘણી વાતો ભરવામાં આવેલી છે. તો આજે આપણે 2 દિવસથી આ શ્રીમદ ભાગવત મહાપુરાણ જેની વાતો સારી રીતે સાંભળી રહેલા છીએ. ગંગા મૈયાના કિનારે ઉત્તર બાજુ દેવતાઓની દિશા છે, એ બાજુ મુખ રાખી અને પરીક્ષિત રાજા હવે શુકદેવજીના મુખારવિંદ થકી ભાગવત સાંભળવાનો પ્રારંભ કરી રહેલા છે. એક ગંગા વહેતી હતી અને બીજી ગંગા હવે શુકદેવજીના મુખમાંથી કથા ગંગા વહેવાની છે. પરીક્ષિત રાજાને માટે ફક્ત 7 દિવસ છે. આયુહો નશ્યતિ પ્રતિદિનમ. દરરોજ આપણું આયુષ્ય ધીરે ધીરે ઓછું થઈ રહેલું છે. સમાજની અંદર અત્યારે લેટેસ્ટ આંકડો 1.25 લાખ માણસો દરરોજ ધામમાં જાય છે, મૃત્યુ પામે છે અને 3 લાખ માણસો દરરોજ ઉત્પન્ન થાય છે. એટલે દુનિયામાં વસ્તી વધ્યા રાખે છે. ભારત આઝાદ થયો ત્યારે 35 કરોડ હતા, હવે 135 કરોડ થઈ ગયા, એટલે 100 કરોડ વધી ગયા આટલા વર્ષમાં. તો આયુષ્ય દરરોજ ધીરે ધીરે નાશ પામી રહેલું છે. એક દિવસ એવો આવશે કે આલોકમાંથી વિદાય લઈને આપણે ચાલ્યા જશું. કોઈ અહીંયા આગળ બચવાનું નથી, એટલો નક્કી છે. Death is here and death is there. Death is busy everywhere. મૃત્યુ અહીંયા આગળ છે અને ત્યાં છે, બધી જગ્યાએ મૃત્યુ રહેલું છે.
મૃત્યુ કોઈ દિવસ કોઈને છોડતું નથી, ગમે તેવા તમે હો ને, પણ મૃત્યુ એ તમારે અંગીકાર કરવાનું છે. એટલા માટે કવિએ બહુ સરસ વાત કરી કે કંઈક લાખો ચાલ્યા ગયા, નજર પણ રડતી નથી. કંઈક લાખો ચાલ્યા ગયા, નજર પણ રડતી નથી. તારી સંપત્તિનું અભિમાન ન કરો માનવ, અહીં તો સિકંદર શાહ જેવાની કબરે જડતી નથી. કેટલાય લોકો એ જતા રહ્યા. પુરુષોત્તમભાઈ, વિદાય લેવી હોય તો લઈ શકશો, પણ એક છેલ્લું દ્રષ્ટાંત સાંભળીને વિદાય લેજો અને નરેન્દ્રભાઈને સંદેશો આપજો. કારણ કે જે ગાદી ઉપર નરેન્દ્રભાઈ બેઠા છે ને, એ જ ગાદીના એક બાદશાહની મારે તમને વાત કરવી છે. અને હિન્દુસ્તાનના મોગલ સલ્તનતનો છેલ્લો રાજા બહાદુર શાહ ઝફર. આ બહાદુર શાહ ઝફર જ્યારે હિન્દુસ્તાનના તખ્ત ઉપર વિરાજમાન હતા, એ વખતે અંગ્રેજો આવ્યા અને બહાદુર શાહ ઝફરને એને કેદ કર્યો. કેદ કરીને બર્મા નામનો દેશ અને રંગૂન નામનું જે શહેર, એની જેલમાં આ પૂરી દીધો બહાદુર શાહ ઝફરને. એના પત્નીનું નામ હતું જિન્નત, અને પત્ની ઓછામાં ઓછી 10 લાખથી નીચે કોઈ સાડી પહેરતી ન હતી. એનો દીકરો હતો આ મિર્ઝા અબ્બાસ. એ દીકરો પણ બહુ જ સારી રીતે શોખમાં રાજતો હતો. આ બહાદુર શાહ ઝફર જ્યારે ભારતનો રાજા હતો અને દિલ્હીના તખત ઉપર વિરાજમાન હતો, ત્યારે એક ચક્રી શાસન એનું હતું. અને અંગ્રેજો એને જેલમાં પૂર્યો એટલે બહાદુર શાહ ઝફરે અંગ્રેજોને વિનંતી કરેલી કે મને એક પેન આપો અને થોડા કાગળ આપો, કારણ કે હું કવિ છું એટલે મારે થોડા કાવ્ય લખવા છે. અને ગાલિબ અને બહાદુર શાહ ઝફર બે મિત્ર હતા. ગાલિબના શેર દુનિયામાં વખણાય. ગાલિબના પલ્લામાં સામે કોઈ ઉભો રહી શકે એવો શેર જગતનો કોઈ બાદશાહ નથી થયો અત્યાર સુધી. એના સામા પલ્લામાં ઉભો રહી શકે એવો બાદશાહ. એ બહાદુર શાહ ઝફર અંગ્રેજોને પેનની વાત કરે છે, અંગ્રેજો નથી આપતા એને અને કાગળે નથી આપતા. ત્યારે રંગૂનની જેલમાં કોલસાથી બહાદુર શાહ ઝફર દિવાલ ઉપર લખે છે અને એક શેર એને લખ્યો. આ શેર તમને અત્યારે તો કદાચ યાદ નહીં રહે, પણ મળી જશે ઇન્ટરનેટ ઉપરથી તમને. અને નરેન્દ્રભાઈને આ શેર મારા તરફથી કહેજો. તો એ બહાદુર શાહ ઝફર છેલ્લો શેર લખે છે કે ઉમરા, હિન્દી મિશ્રિત ઉર્દુની અંદર, કે ઉમરા એ દરાજ માંગ કે લાએ थे 4 दिन, दो आरजू में कट गई, दो इंतजार में, दिन जिंदगी खत्म हुए, अब शाम ढल चुकी जफर।
फैला के पांव अब सोएंगे कब्र मजार में, कितना है बदनसीब जफर, दफन के लिए दो गज जमीन भी ना मिली कुएं यार में। હા, બહુ સરસ બોલે છે કે ઉમ્ર દરાજ માંગ કે લાયે ધ 4 દિન. ખુદાની પાસેથી માગીને 4 દિવસ લાવ્યો હતો. બે આરજુમાં અને બે ઇંતજારમાં, બે માગવામાં અને બે પ્રતીક્ષામાં 4 દિવસ પૂરા થઈ ગયા. દિન જિંદગી ખતમ હુએ, અબ શામ ઢલ ચુકી ઝફર. જેના માથા સિલ્વર હેડેડ થઈ ગયા હોય, ચાંદીના કેતા સફેદ થઈ ગયા હોય, સમજી લેવું શામ ઢલ ચુકી ઝફર. હવે શામ આવી ગઈ, સંધ્યા ઢળી ચુકેલી છે, દિન જિંદગી ખતમ હુએ, પતી ગઈ. ફૈલા કે પાँવ, હવે તો આ કબરમાં મારા પાँવ ફેલાવી અને મારે સુવાનું છે. અને કેટલો બદનસીબ કેવા, એક વખત દિલ્હીના તખત ઉપર હું બેઠો હતો ત્યારે આખો હિન્દુસ્તાન મારા એક નામ ઉપર તાલીઓ વગાડતો હતો. એનો હું અત્યારે છું રંગૂનની જેલમાં. મને મારા દેશમાં 2 ગજ જમીન પણ નથી મળતી. કિતના હે બદનસીબ ઝફર, દફન કે લીએ અંગ્રેજોને વિનંતી કરેલી કે હું મરી જાઉં ને મારું મળદું હિન્દુસ્તાનમાં લઈ જજો અને ત્યાં મને દાટજો. પણ અંગ્રેજોએ સાફ ના પાડી દીધેલી કે ના, તને રંગૂનની જેલમાં જ દાટવામાં આવશે, ત્યાં તને લઈ જવામાં નહીં આવે. અને રંગૂનની જેલમાં એને દાટ્યો, ત્યાં આગળ એની કબર પણ કરી અને તમે જોઈ શકશો એની કબર કે કિતના હે બદનસીબ ઝફર, દફન કે લીએ 2 ગજ જમીન પણ ન મિલી કુંવે યાર મેં. મારા હિન્દુસ્તાન દેશમાં દટાવા માટે પણ મને 2 ગજ જમીન નથી મળતી. આ હિન્દુસ્તાનના તખત ઉપર બેસી અને એને રાજ કરેલું એ આ બહાદુર શાહ ઝફર, જો પસ્તાવાનો સમય આવ્યો. એટલે દુનિયામાંથી જવાનું ચોક્કસ છે, પણ એવા કાર્ય કરવા જેથી કરી અને આજ નહીં પરંતુ આવતી સદીઓ સુધી લોકો એને યાદ કરે. જેમ વીર વિક્રમને લોકો યાદ કરે, રામ ભગવાનને યાદ કરે, રાજા રામ. એને રામ રાજ્યની આજે આપણે વાતો કરીએ છીએ, 21 લાખ વર્ષ થઈ ગયા છતાં પણ રામ ભૂલાતા નથી. કૃષ્ણ ભગવાનની આજે વાતો કરીએ, કેમ કે એને રાજ કરતા આવડ્યો. અને ખરેખર જો આવું કરીએ તો આજે સમાજ ક્યારે એનું ઋણ છે એ અદા નહીં કરી શકે. સમાજ કોઈ દિવસ એને ભૂલશે નહીં. આજે બહાદુર શાહ ઝફરના પ્રપૌત્ર વધુ અત્યારે છે, ચોથી પેઢી, અને કલકત્તાની હાવરા ઝૂંપડપટ્ટીમાં દીનબંધુ ઝૂંપડપટ્ટી છે થોડીક, એમાં હમણાં એના લગ્ન હતા એની દીકરીના.
ચાની લારી ચલાવે છે, ચોથી પેઢી એની અંદર, અને ધંધો સામાન્ય છે. એની દીકરીના લગ્ન હતા, એને માટે ભીખ માગી માગી અને એ લગ્ન પૂરા કર્યા. આ ચોથી પાંચમી પેઢીની આ દશા રહેલી છે. એટલે મારે તો એ જ કેવું છે પુરુષોત્તમભાઈ કે નરેન્દ્રભાઈને એટલું કહેજો કે ભગવાનની દયા, સંતોના આશીર્વાદ, પુણ્યના પરિપાક રૂપે આજે હિન્દુસ્તાનના સર્વોચ્ચ સિંહાસન ઉપર આપ આરૂઢ થયા છો. તો ત્યાંથી હિન્દુસ્તાનના 135 કરોડ લોકોની સુખાકારી થાય, પ્રત્યેક ભારતીય સુખી થાય અને આપણે દુનિયામાં આપણું નામ કાઢી શકીએ એવી પવિત્ર ફરજ આપ અદા કરજો. અમે બધા જ તમારા માટે પ્રાર્થના કરીશું, તમારા માટે અભિષેક કરીશું, તમારા માટે ભગવાનને વિનંતી પણ કરીશું કે આપના દ્વારા ખૂબ સમાજના સારા કામ થાય અને ખૂબ ભગવાન તમારા સ્વાસ્થ્ય પણ સારા રાખે, જેના દ્વારા તમે તને સુખી રહો, મને સુખી રહો અને સાથે સાથે આ સમાજને પણ સુખી કરો એવી અભ્યર્થના.